मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम, जय श्री राम। हर हर घर में अब एक ही नाम, जय श्री राम। हर हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। जय जय श्री राम। ओ मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा।
તારીખ બાવીસ, આજથી એક વર્ષ પહેલા, બરોબર એમ કહેવાય કે અયોધ્યાની અંદર પાંચસો વર્ષ પછી રામલલાનું ભવ્ય મંદિર બન્યું. આખા વિશ્વની અંદર ધામધૂમથી જેની ઉજવણી થઈ. સાહેબ, દેશ પરદેશમાંથી અનેક હરિભક્તો, રામ ભક્તો એમ કહેવાય કે અયોધ્યા પહોંચ્યા. આખા ભારતે એનો આનંદ કિલોલ કર્યો. અને આજે એક વર્ષ પછી આપણે આ લાયન્સ ક્લબ સોસાયટી સંચાલિત મોડાસાની અંદર આવેલ બહેરામૂંગા શાળાની અંદર આજે એની ભવ્ય ઉજવણી કરી, આનંદ વિભોર કર્યો. એક વર્ષ પછી પણ આપણે રામને ભૂલ્યા નથી અને આપણે આ સંસ્કૃતિને, આપણી સમાજની જે વૈકલ્પિક રચના છે એને ટકાવી રાખવા માટે, બાળકોને આપણા હિન્દુત્વનું અનેરું જ્ઞાન આપવા માટે, આપણા જીવનની શૈલીને કઈ રીતે ચલાવવી એ રામના જીવનના ચરિત્રમાંથી એમ કહેવાય કે આપણે પ્રસંગોને ઉજાગર કરવા માટે આપણા પરિવારને, આપણા સ્નેહીજનોને આપણે રામ નામથી કઈ રીતે લીન કરી શકીએ, આવનારી એમ કહેવાય કે પેઢીને આપણે શું આપી શકીએ, તો એ માટે આજે ભવ્ય લોક ડાયરાનું આયોજન એમ કહેવાય લાયન્સ ક્લબના તમામ હોદ્દેદારો તરફથી કરવામાં આવ્યું છે ને એક ટીવી પટેલ સાહેબના જોરદાર સહયોગથી આ તમામ કલાકારો અહીંયા બિરાજમાન થયા છે અને તમામ હોદ્દેદારો, નામી અનામી તમામ વ્યક્તિએ અહીંયા ફૂલને તો ફૂલની પાકડીનો સહયોગ આપ્યો છે. એ બદલ અમે તમામ કલાકારો આપ સૌનું આભાર વ્યક્ત કરીએ.
આવતા હતા. બસ જેણો જેણો ટેણીયો રમતો હતો, હે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. હે રણુજોથી રોમધણી આવતા હતા, મારા સોમણ દેખી સોમણીયો આવતા હતા. બસ જેણો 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 હે જેણો જેણો ઘૂઘરા વાગતા હતા.
હે મારી મેરા મૂંગાનો સોરો રમતો તો.
હા સરકારી.
હા મોજીલા.
હે હે ચમરૈયે ગુરુવાન ચમરૈયે, હા.
હે ચામરૈયે ગુરુવાના ચમરૈયે.
હે બસ કુવાન કોટ, કુવાન કોટ, કુવાન કોટ ચાર સાધુડા જાજા ગુણવન કોટીડો ગુરુવાન ચમરૈયે ચમરૈયે ગુરુવાન ચમરૈયે. ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
ભલે હું ગોવાળણ ગીરની રે મારી સામરાજાની જોડ છે. હું ગોવાળણ ગીરની રે સામરાજાની જોડ છે.
હે સાહેબો રે ગોવાળિયો, મારો સાહેબો રે ગોવાળિયો, હે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો. પણ હું ગોવાલણ ગીરની રે મારી સામરાજાની જોડ રે.
જય જય શ્રી રામ.
ગોવાલણ ગીરની રે મારી સામરાજાની જોડ રે.
જય દ્વારકાધીશ.
હા હા ભાઈ, ભાઈ.
હે વાલો.
માધુરી મોરલી વગાડે, જોઈ હૈયું મારું ભર. આ ઝાલાની મોજ, આ આ કેડા.
દાદીમા મારા, દાદીમા મારા, દાદીમા મારા વાત કહેતો તો, દાદીમા મારા વાત કહેતો તો.
જય અંબે. અલી સોતાઓ બોલ બોલતા, મેં હોંભળી છે એક વાર્તા. અલી સોતાઓ બોલ બોલતા, મેં હોંભળી છે એક વાર્તા. મારી એમ કહેતો તો, અંબે માની વાત મોડતો તો. દાદી માં મારી, દાદી માં મારી, દાદી માં મારી એમ કહેતો તો, અંબે માની વાત મોડતો તો.
દાદીમા મારી એમ કહેતો તો, અંબે માની વાત કરતો તો. એ ગોવાળિયો ડોડો મોરલી વાળો,
હે મોરલી વાળો, હે નંદનો દુલારો, હે મોરલી વાળો, હે નંદનો દુલારો. ગોવાળિયો, ગોવાળિયો, ગોવાળિયો કોનોડો મોરલી ભાવધારિયા. હે ઓ પછી એ પછી મોકો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ ના થાય. જય દ્વારકાધીશ.
હે મોકો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ ના થાય.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય વાલા. હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ ના થાય. આવશે.
મીઠુડી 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 રે મીઠુડી મીઠુડી.
મીઠુડી મીઠા ભગવાન મારા દરિયાના પેટમાં મીઠા ભગવાન.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ભેજામાં મીઠા ભગવાન. જગમગ થાય.
હે આરતી રામ લલ્લાની થાય, આરતી રામ લલ્લાની થાય, દીવડા જગમગ જગમગ થાય. હે લાવ્યો ફૂલડા કેરો હાર,
લાવ્યો ફૂલડા કેરો હાર,
હે લાવ્યો હું તો ફૂલડા કેરો હાર. હે મારા રામ લલ્લાને કાજ, મારા હે રામજીને કાજ, આરતી હે આરતી રામ લલ્લાની થાય.
આરતી રામ લલ્લાની થાય, કે દીવડા જગમગ જગમગ થાય, કે દીવડા હે દીવડા આ દીવડા જગમગ જગમગ થાય.
वो साथ देती नहीं है किसी का, क्या भरोसा है इस जिंदगी का। રામચંદ્ર ભગવાન.
બે હજાર પચીસ ભગવાન રામલલા અયોધ્યામાં બિરાજમાન થયા એને આજે એક વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે લાયન્સ ક્લબ સોસાયટી આયોજિત ભવ્ય વિનયભાઈ વેલાણી ગ્રુપ દ્વારા ડાયરાનું ખૂબ સુંદર આયોજન. અને આપ જોઈ રહ્યા છો બાળકો જે મોજ માણી રહ્યા છે ડાયરાની અને ભજનની. તો આજે ઉપસ્થિત સર્વે લોકોનો લાયન્સ સોસાયટી પરિવાર વતીથી હું પ્રવેશ જયસ્વાલ આભાર માનું છું. ઉપસ્થિત મીડિયાના મિત્રો એવા અમારા વૈભવભાઈ અને તમામે તમામ સાથી કલાકારો અત્રે ઉપસ્થિત રહી અને બાળકોને જે ઉમંગ અને ઉલ્લાસ અપાયો છે, તથા સ્વાગત ગ્રુપ દ્વારા આજે ભગવાન શ્રી રામની પહેલી બર્થડે વર્ષગાંઠની અહીંયા સુંદર મજાની કેક કાપવામાં આવી. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ બોલો. શ્રી જય રામ જય જય રામ, બોલો જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ. હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ.